વડીયા વિસ્તારની આજુબાજુના ત્રણ જિલ્લાના ગામને જોડતો રસ્તો અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. વડિયાથી ચુડા જવા તરફનો માર્ગ અતિ બિસ્માર હાલતમાં છે. છેલ્લા પાંચ વર્ષથી આ રસ્તાની હાલત બિસ્માર છે. આ રસ્તાથી પસાર થતા ખેડૂતો, દર્દીઓ અને સ્થાનિક લોકોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વાસ્તવિકમાં આ રસ્તા બાબતે સ્થાનિક ચૂંટાયેલા લોકોએ આગળ આવીને વહેલી તકે આ રસ્તાની કામગીરી શરૂ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
બોલો.
મારું નામ વિનુભાઈ રણછોડભાઈ કોરાટ. હું આ સુડા ગામનો વતની છું અને મારી વાડી અહીંયા છે. અવારનવાર અમે અહીં આવીએ જઈએ છીએ. સુડાથી ઢૂંઢિયા પીપળિયા જતો રસ્તો બહુ એટલે બહુ વિકટ એટલે ખરાબ છે. અહીંથી કોઈ મજૂરની બાઈઓને ડિલિવરી કરાવવા અમે ભેસાણ લઈ જઈએ તો રસ્તામાં અહીંયા ડિલિવરી થઈ જાય. એવા આ આ તમે ખાડા રેતી તમે જુઓ ને તો થોડાક દી દસ પંદર દી પહેલાં તંત્ર આવ્યું અને બે ચાર એવા તગારા ઠલવીને ગાંઠ ના પસારે એવું થઈ ગયું. એટલે આ રોડમાં કોઈ ધ્યાન દેતું નથી.
આ છ સાત દિવસ પહેલાં કાંકરી નાખી ગયા હતા, જેવા તેવા તગારા ઠલવીને. અત્યારે કોઈ હલાય એવી પોઝિશન નથી આ રોડમાંથી. તાત્કાલિક આ રોડ રિપેરિંગ કરવાની માંગ છે અમારી.
મારે જો અમારા રસ્તામાં પાણી ભરાય છે, ખાડો બહુ ઊંડો છે અને ગોઠણ ઉપર જ પાણી આવે છે અને એમાં જો પડી છે ને તો અમારે જો પગે ભાંગી ગયા છે ભાઈ. એક બે વાર તો પડાઈ ગયું છે, ફ્રેક્ચર એવા થઈ ગયા.
આખો આખો મોટરસાયકલ બુડી જાય એવો આપણે ખાડો કર્યો છે.
હાલ તો આખું મોટરસાયકલ બુડી જાય તો પડાઈ જ જાય છે. તો એક બે વાર તો ફ્રેક્ચર થઈ ગયા છે પગના. તો તો અમે આ કેટલી વાર રજૂઆત કરી છે તો કઈ ધ્યાન દેતા નથી. તો હવે આગેવાના કોઈ હાલીને તમે બધા કોઈ કરો કામ અને ખાડો બુરાવો તમે મહેરબાની કરી.
અને
આ રસ્તામાં ગમે ત્યાં ગાડી જતી હોય તો બીક લાગે છે.
આપણે વડિયાનો રોડ એટલો ખરાબ થઈ ગયો છે કે માણસોને અવર જવર કરવામાં બહુ પ્રોબ્લેમ થાય છે. તે પછી રસ્તામાં રિપેરિંગ કરવો પડે એમ છે, નવો કાયદેસર કરીને તો બનાવવો પડે એમ છે.
અંદાજે કેટલો સમયથી આ રસ્તો તમે આવી રીતે હાલાકી ભોગવો છો?
એક જ વાર થયો છે ને ડામર.
અંદાજે અંદાજે આમ તો આ ત્રણ ચાર વર્ષથી આની આ પોઝિશન છે, બરોબર? ત્રણ ચાર વર્ષ થઈ ગયા, કોઈ આમાં કાંઈ ધ્યાન દેતું નથી.